ગુડ મોર્નિંગ બચ્ચો, કેમ છો? ચલો, આજે આપણે શબ્દ રમત રમવાની છે. જો, હું અહીંયા એક ચિત્ર મૂકીશ, જોજો. હા, ચલો, આ શાનું ચિત્ર છે? હરણનું. તો તમારે હરણ શબ્દ બનાવવાનો છે, બરાબર? દરેકનો એક જ વખત વારો આવશે, કારણ કે બાળકો વધારે ને એટલે. હા બેટા, બધાય બનાવવાનું. ચલો, કોને કોને આવડે જોઈએ આપણે. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર ક્લેપ કરો. અરે વાહ, શાબાશ. જો, શું બનાવ્યું એને? હરણ. શાબાશ. ચલો, હવે માનવનો વારો. સાચું પડે ને એટલે ક્લેપ કરવાની, હા. ચલો, હવે માનવભાઈ છે. માનવભાઈ, ચલો, આને આ ચિત્ર શેનું છે? ફાણસનું. ચલો, બનાવો શબ્દ. શાબાશ. તો ચલો, કયો શબ્દ બનાવ્યો? ફાણસ. આ નામ સરસ મૂકવાનું બેટા. ફાણસ બની ગયો શબ્દ. ચલો, મૂકી દો એને. ચલો, હવે આવશે કાર્તિક. પેલા શબ્દ ઓળખવાનો, હા, શું છે એમ. ચલો, આને શું કહેવાય? હા, શું કહેવાય? પૈસા. રૂપિયા. તો રૂપિયાની નોટ હોય ને, રૂપિયા કહેવાય. ચલો, રેડી, બનાવો. હેડો, ઊભા કેમ રહ્યા? પૈસા શબ્દ બનાવો. શાબાશ. કોઈએ વચ્ચે હાથ નાખવાનો નહીં. શાબાશ, વેરી ગુડ. કયો શબ્દ બનાવ્યો? પૈસા. સરસ, ક્લેપ કરો. ચલો વેદ, લાવો. ચલો ચલો. ચલો વેદભાઈ, આ શાનું ચિત્ર છે બેટા? ભમરાનું. બનાવો, ભમરો. સરસ. રો. શાબાશ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ. સરસ, વેરી ગુડ. ચલો માનસીબેન, આ લઈ લો બેટા. ચલો, આ શાનું ચિત્ર છે?
દડો.
દડો. તો બનાવો. ચલો, દડો દડો. સરસ, વેરી ગુડ. જો, કયો શબ્દ બન્યો? દડો. સરસ. ક્લેપ નહીં કરવાની. ચલો કાર્તિક, આ લઈ લેવાનું બેટા પછી. ચલો કાર્તિકભાઈ, હવે જો હું અહીં મૂકું છું. આને શું કહેવાય?
એલચી.
એલચી. બનાવો. ચલો, એલચી.
શાબાશ. બધા જોઈ રહેવાનું છે, દરેકનો એક વખત વારો આવશે. ચી. સરસ, વેરી ગુડ. ચલો, કયો શબ્દ? આમ બતાવવાનું પછી મને, આમ કરીને પછી આમ બતાવવાનું મને. જો, સરસ, એલચી. કયો શબ્દ બન્યો? એલચી. સરસ. ચલો, તૃષાબેન આવી જાય. ચલો તૃષાબેન. ચલો ચલો, આ શાનું ચિત્ર છે બેટા? કયું પક્ષી છે? કાબર. ચલો બનાવો કાબર. કાબર. સરસ, વેરી ગુડ, ક્લેપ કરો. ચલો વિરાજ આવે. બધાનો વારો આવશે. ચલો વિરાજભાઈ, આને શું કહેવાય?
ચીકુ.
ચીકુ. સરસ, વેરી ગુડ. ચલો બનાવો ચીકુ. શાબાશ. કુ કુ. શાબાશ, વેરી ગુડ. વાહ ભાઈ વાહ. શું બનાવ્યું એને? ચીકુ શબ્દ બનાવ્યો. ચલો રિયાન્સી બેન. ચલો રિયાન્સી બેન.
ફૂલ.
ફૂલ. ચલો બનાવો ફૂલ. ત્યાંથી ફૂલ. શાબાશ, વેરી ગુડ. સરસ, વેરી ગુડ બેટા. ચલો આવી જાઓ. ચલો લઈ લો એ ફટાફટ લઈ લો. એટલું બધું બંધ નહીં કરવાનું, ખાલી ઉપર જ મૂકી દેવાનું. હા, એટલે વાર ના લાગે આપણે. ચલો માહીબેન, પેલા બોલવાનું શું છે એ?
ચીકુ.
ચીકુનું ચિત્ર છે. સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો, હા સરસ. ચલો આ લઈ લો. ચલો, શું કહેવાય આને? મોર. બનાવો. ચલો મોર. શાબાશ, સરસ, વેરી ગુડ, ક્લેપ કરો. ચલો શિવાંગી બેન, બધાનો વાર આવશે, બોલેનો વારો નહીં આવે. આ લઈ લેવાનું બેટા, પછી વારો પતી જાય એટલે લઈ લેવાનું. ચલો બોલો, શેનું ચિત્ર છે? એલચી. બનાવો એલચી. એલચી.
બસ એમ મૂકી જ દેજો એટલે ખોલતા વાર ના લાગે. લ ચી. શાબાશ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ. ચલો યાતીબેન, ચલો યાતીબેન, ચલો, આ શાનું ચિત્ર છે?
ભમરો.
ભમરો. ચલો બનાવો. ચલો, પછી આપણે અલગ હું શબ્દ બનાવીશ તો તમારે પછી ચિત્ર મૂકવાના, આના પછી, યાતી પછી. હા, બરાબર ને? ચલો, ભમરો. ફટાફટ આમ નજર ફેરવી લેવાની. મરો. મસો તો ફટાફટ. રો. ચલો, કયો શબ્દ બતાવો છો મને? ઊંચું કરી બતાવો. સરસ, વાહ ભાઈ વાહ. ભમરો. કયો શબ્દ બનાવ્યો? ભમરો. સરસ, ક્લેપ કરો. ચલો, હવે હું શબ્દ બનાવીશ, તમારે ચિત્ર શોધી અને સમજવાનો, શબ્દ કયો લખેલો છે વાંચવાનો, પછી ચિત્ર. આ કાઢો બેટા, કાઢી નાખવાનું પછી. રેડી? ચલો, હવે કૃષાંત આવે. કૃષાંત નજીક આવી જા. જો, હવે આપણે ઊંધી રીતે રમીએ, આપણે અલગ રીતે. જો, હવે હું એ શબ્દ બનાવ્યો છે, કયો શબ્દ છે વાંચવાનો, પછી આમાંથી ચિત્ર શોધવાનું. ચલો, કયો? કાબર. સરસ, વેરી ગુડ. બસ, હવે આપણે ઊંધું રમીએ આપણે. સરસ, વેરી ગુડ. ક્લેપ કરો. આ લઈ લેવાનું બેટા, કેટલી વાર કીધું મેં. ચલો, હવે હું બનાવું બીજો શબ્દ. હા સહદેવ, હું અહીં એક શબ્દ મૂકું છું, એ વાંચવાનો અને પછી તારે એ શોધવાનું ચિત્ર. ચલો, બોલો.
ભમરો.
તમારે નહીં બોલવાનું બેટા. ભમરો. ચલો, શોધો ભમરાનું ચિત્ર. સરસ, વેરી ગુડ. ક્લિક કરો. પ્રેમ આવશે. પ્રેમ આવી જા બેટા. ચલો, એટલામાં હું બીજો શબ્દ બનાવું. હા, કાઢ લે આ પ્રેમ, કાઢ નાખ. જોજે હા, હવે હું બોલો મૂકું ને એમ વાંચવા માંડજે એટલે ફટાફટ આવી થઈ જાય. એલચી. સરસ, શોધો. ચલો, એલચી કઈ છે? સરસ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો પ્રેમ માટે. ચલો હિમાંશુ, ચલો, હું અહીં એક શબ્દ મૂકું છું, અહીં જોજો પહેલા, વાંચો.
પૈસા.
પૈસા. સરસ, વાહ ભાઈ વાહ, સરસ. ક્લેપ કરો ભાઈ. ચલો, દિનલબેન વારો. દિનલબેન, ચલો, હું અહીંયા આ કાઢ નાખો. ચલો, હું એ બનાવું. હા, જોજો મને આમ ઉપર એક મિનિટ. ચલો.
ફાનસ.
ફાણસ. ચલો, મૂકો ચિત્ર. સરસ, ક્લેપ કરો.